અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે આધાર પુરાવા વગરનો શંકાસ્પદ ભંગાર ભરેલ આઈસર ટેમ્પો સાથે એક ઇસમને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. બનાવની પ્રાપ્ત વિગત અનુસાર, અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા પોતાના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતા. તે દરમિયાન માહિતી મળી હતી કે અંકલેશ્વરના અંસાર માર્કેટ ખાતે અમર તૃપ્તિ હોટલની પાછળ આવેલ ભંગાર માર્કેટમાં સનરાઈઝ ટ્રેડિંગ કંપનીમાં એક આઈસર ટેમ્પો, જેનો રજિસ્ટ્રેશન નંબર જીજે ઓગણીસ એક્સ છન્નું જીરો પાંચમાં ગેરકાયદેસરનો આધાર પુરાવા વગરનો ભંગાર ખાલી કરે છે. જે મળેલ માહિતીના આધારે પોલીસે માહિતીવાળી જગ્યા ઉપર દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી એક આઈસર ટેમ્પોમાં ભરેલ ભંગાર, જેનો આશરે વજન કિલો ચાર હજાર બસો સાઠ, જેની આશરે કિંમત રૂપિયા એક લાખ સિત્તેર હજાર ચારસો તેમજ આઈસર ટેમ્પો, જેની આશરે કિંમત રૂપિયા પાંચ લાખ ગણી કુલ છ લાખ સિત્તેર હજાર ચારસોનો મુદ્દામાલ કબજે કરી પકડાયેલ ઇસમ ઝાકીર હુસેન હસમત અલી રહીમ નાઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.